યાદ ગેડે કટારી અંગે ઝમર બેરાય, યાદ ગેડે કટારી અંગે ઝમર બેરાય. હાથમાં શિહોરી તલવાર, હાથમાં શિહોરી તલવાર, કેડે કટારી અંગે ઝમર બેરાય. યાદ કઈ નગરી નો તો રાજવીરે, યાદ કઈ નગરી નો તો રાજવીરે. સૂર્ય હોય મારા નામ, સૂર્ય હોય મારા નામ, કઈ કઈ નગરી નો તો રાજવીરે. યાદ ગઢ પિંગલ નો તો રાજવીરે, યાદ ગઢ પિંગલ નો તો રાજવીરે. બડિયર હોય મારા નામ, બડિયર હોય મારા નામ, ગઢ પિંગલ નો તો રાજવીરે. યાદ પ્રધાન વિનાની સભા સુની રે લાગે, યાદ પ્રધાન વિનાનો ડાયરો સુનો રે લાગે. સુના રાજને દરબાર, સુના આપણા દરબાર, પ્રધાન વિનાની સભા સુની રે લાગે. યાદ રાજન બોલાવે વરદનિયા આવજે રે, યાદ રાજન બોલાવે વરદનિયા આવજે રે. એ આવો રાજને દરબાર, આવો આપણા દરબાર, રાજન બોલાવે વરદનિયા આવજે રે.
આ તુસીરે માથે મારી ના આવડી રે, આવડી રે. આ તુસીરે માથે મારી ના આવડી રે. કંકર જાહે ઓલે પાર, કંકર જાહે ઓલે પાર, હે ધરતી માથે મારી ના આવડી રે. જબા જબા. આ ચડે રે કટારી અંગડે કા બોલે, કા બોલે. આ ચડે રે કટારી અંગડે કા બોલે. હાથમાં કાંટાળી તલવાર, હાથમાં કાંટાળી તલવાર, કેડે કટારી અંગડે કા બોલે, અંગડે કા બોલે. આ રાજન બોલાવે બદનિયા હવિયો રે,
એ આવો પ્રધાનજી આવો.
મારા રાજન બોલાવે બદનિયા હવિયો રે. આવ્યો રાજન દરબાર, આવો આપણ દરબાર, રાજન બોલાવે બદન આવ્યો રે, આવ્યો રે.
આ પ્રધાન આવીને રને નમન કરે.
એ શાબાશ પ્રધાનજી, શાબાશ, શાબાશ પ્રધાનજી, શાબાશ.
આ પ્રધાન આવીને રને નમન કરે, નમન કરે વારંવાર, નમન કરે વારંવાર. પ્રધાન આવીને રને. અરે ઘણી ખમા બાપુ, ઘણી ખમા. અત્યારે મને રાજની અંદર બોલાવાના કારણ બાપુજી
હે પ્રધાનજી, આજ તમને બોલાવવાના આજ એટલા જ કારણ છે.
કેટલા કારણ છે?
આજ આપણા રાજની અંદર આજ મોહલ્લા ટોકા કરતા હતા, અત્યારે કાળી કોયલ કિલોર કરે છે.
નર હા, એ નક્કી ઈંડા મૂકવાની થઈ છે બાપુ.
માટે કોઈ દુશ્મનના ઘરનો આજ મહેમાન ગતિ કરવા માંગે છે.
નહીં, કોણ છે ઈ કાળા માથાનો માણસ?
માટે તમારે શોકી ફેરા કરવાના છે કે રાજની અંદર રાજનો માણા અને બહારનો માણા બહાર, મારી રજા સિવાય શક્યું પણ ન ફરકવું જોઈએ.
ન હોય આજનો બરાબર છે. નો ફરકે બાપુ, તમારી રજા સિવાય ગઢની અંદર નો ફરકે શકો કે નો ફરકે સકી. ને જો ભૂલમાં સકી ફરકી જાય તો સકો અહીંયા બેઠો છે. તમે તમ તમારે મુજાવમાં બેસી જાઓ પલોઠી વાળે. હું અહીંયા બેઠો હોય ત્યાં સુધી તમારે મુજાવાનું હોય? ન મુજાવાનું હોય. બાપુ પણ કાળા ઢબરક થઈને આવ્યા. અરે બાપુ, તમને મારા ઉપર ભરોસો નાય કે? એ બાપુ લંગોળ, પણ બાપુ તમને નો ભરોસો હોય તો થયું, મારા બાપ નું હું જાય? કાંઈ વાંધો નહીં, તમે તમારા હાલ છે ભેજમાં ભેજમાં ભાઈ. બાપુ આજ કાંઈક ઘણું ખાઈ ગયા લાગે. તેરી ઝલક શરફી શ્રીવલ્લી ને નામ જગ બરફી. પુષ્પા પુષ્પરાજ મેં ઝુકેગા નહીં સાલા. નહીં ભૂલ થઈ ગઈ બાપુ, ઝુકેગા બાપુ. પુષ્પાની હું વખત છે કે તમારી હમુ બહરાટી બોલાવે? નો લે પુષ્પા, પુષ્પાનું ચંદન લાલ થઈ ગયું. કાંઈ નથી બોલવું. કઈ ગઈ દીકરીઓ બધી અંદર સા પાણી પાઈ દીધા હોય તો આવજો. વગાડો એટલે હમણાં એ આવે. જો ડબલ વગાડો, ટ્રિપલ વગાડો, ચોપ્પલ વગાડો. હાલ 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 હાલ. આવી આવી આપ દમણી, આપ દમણી.
એ બાપો બાપો, ઈ હો ઈ હો. અરે દાદા, અરે દાદા. કે જોને આ તો સોરા મારા સાને સોધારે અને માલા જળ ભરવા જા જાય, એનો મન મૂકે જોને માનવે. અરે રે, એનો જવાબ.
વાહ વાહ પનહરી વાહ, વાહ પનહરી વાહ.
હા તો મણિયાર તારા.
હે અને અમે સોળે સજા શણગાર, હે પણ તોરણ બાંધ્યા જને તોડલે. અરે હું તો જોતી વાલમની વાટ વાટ વાટ.